કેવું બન્યું રૂપા?
બહુ ટેસ્ટી બન્યું. હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે બનાવવાનું છે ભરેલા મરચાંનું શાક. અને રાત્રે વરસાદ આવ્યો તો ચૂલો પલળી ગયો છે ને બંતણે પલળી ગયા છે, એ બધું આપણે હરખું કરી લઈ પછી બનાવીએ આપણે ભરેલા મરચાંનું શાક. થોડીક નાખવી છે આપણે લીલી માંડવી, તો હાલો આપણે માંડવી ઉપાડતા આવી.
વૈભવ જોવા મળ્યો છે પતંગ હુએ રમવા. હજી નિહાળે જવાની થોડીક વાર છે.
હવે આપણે મરચાંને ધોઈ નાખી. જો સાંજે વરસાદ હતો ને તો બહુ મસર કવડે છે, તો પહેલા આપણે ચૂલો જગવી લેવી. હવે આપણે મરચાંના બી કાઢ નાખી અને આ રીતના કાઢવાના. આમ જો આ રીતે વચ્ચેથી બી કાઢી નાખવાના અને આ રીતે ખોખું કરી નાખવાનું. પછી આપણે એમાં મસાલો ભરવાનો. હવે ફોલ નાખીએ આપણે લીલી માંડવી. હવે કરી નાખીએ આપણે ડુંગળીની ગ્રેવી.
હવે કરી નાખીએ આપણે ટમેટાની ગ્રેવી ને આમ જો વરસાદે વરસવાની તૈયારી છે ને આજે એવું લાગશે કે મસાલા પલાળશે આપણા. હવે કરી નાખીએ આપણે લાલ મરચાંનું કટિંગ. હવે કરી નાખીએ આપણે ધાણાનું કટિંગ. હવે ખાંડી નાખીએ આપણે ગળ, અને મરચાંના શાકમાં આપણે ગળ નાખીને તો ટેસ્ટ બહુ સારો આવે. હવે ખાંડી નાખીએ આપણે ગાંઠિયા. હવે ખાંડી નાખીએ આપણે સવાણું. હવે ખાંડી નાખીએ આપણે લીલી માંડવી. હવે આપણે આદુ લસણની ગ્રેવી કરી નાખી. હવે ખાંડી નાખીએ આપણે સેવ. હવે ખાંડી નાખીએ આપણે કાબુલી સીણા. મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ ને હવે ભરી લઈએ આપણે મરચાં. હવે કરી બધો મસાલો આપણે મિક્સ ને બધો મસાલો હું તમને કહેતી જઈશ. આ છે આપણે ગાંઠિયાનો ભૂકો, આ છે આપણું સવાણું ખાંડેલું. આ છે ખાંડેલા સૈણા. આ છે લીલી માંડવી. હવે નાખશું આપણે જીરું. હવે નાખશું આપણે ચટણી. હવે નાખશું આપણે ધાણા. હવે નાખશું આપણે ગળ. હવે નાખશું આપણે લીંબુ. હવે નાખશું આપણે હિંગ. હવે નાખી દે આપણે સેવ. મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ ને હવે આપણે મરચાં ભરી લેવું. જો આ રીતનું આપણે મરચું ભરવાનું, આ રીતનું.
બે હમ બે દીકુ, તારા મમ્મી શાક બનાવી જોઈ ખરા. કાંઈક મોબાઈલમાં કરવાનું પછી શું બનાવ્યું છે?
આજે માણ માણ ચૂલો જગ્યો છે, સાંજે વરસાદ હતો ને તો. વઘારવાનો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ ને હું બધા મસાલાના નામ કહેતી જાય. હવે નાખશું આપણે તેલ. પહેલા નાખવાની લસણની કળીયું. હવે નાખશું આપણે રાઈ. હવે નાખશું આપણે આખું જીરું. હવે નાખશું આપણે દાળનો મસાલો. હવે નાખશું આપણે મીઠો લીમડો. હવે નાખશું આપણે ડુંગળીની ગ્રેવી. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે દરાવેલું જીરું. હવે નાખશું આપણે ટમેટાની ગ્રેવી.
હવે નાખશું આપણે આદુ લસણની ગ્રેવી. હવે નાખશું આપણે ખાંડેલી માંડવી. હવે નાખશું આપણે લાલ મરચું. હવે નાખશું થોડો ગળ. હવે નાખશું આપણે ખાંડેલું મરચું. હવે નાખશું આપણે કાશ્મીરી મરચું. હવે નાખશું આપણે દહીં. હવે આપણે મસાલો પાકવા દેવું. હવે નાખશું થોડો ગરમ મસાલો. હવે નાખશું 2 ચમચી નમક. મસાલો પાકી ગયો છે ને હવે આપણે એમાં નાખી દઈ ભરેલા મરચા. શાક સડી ગયું છે ને હવે મૂકી દે આપણે બાજરાના રોટલા. તમારો ફોટો. રોટલા કરવાની તૈયારી કરી તો વરસાદ આવી ગયો. જો વરસાદ થઈ ગયો ચાલુ.
કે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે આપણે ઘેરે જઈને જમી લેવું. ચાલુ વરસાદમાં રોટલા બનાવ્યા છે.
વાડીએ વરસાદ ચાલુ થયો પછી જમવાનું લઈને એવા ઘેરે અને જો બધા બેસી ગયા છે જમવા. કેવું બન્યું કૃપા?
બહુ ટેસ્ટી બન્યું છે.
હાલો મિત્રો, આપણે બનાવ્યું હતું ભરેલ મરચાનું શાક. એ વરસાદ વરસતો હતો ને રોટલા બનતા હતા ને ભાઈ બહુ શાકમાં બહુ સ્વાદ આવ્યો છે. તો જો આ વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.